આ જમવામાં શું બનાવવાનું છે આપણે?
આજી.
આઈસ્ક્રીમ.
હા.
પછી આઈસ્ક્રીમની હાથમાં આવી ગયો તો ને, તો જો. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે અને વોશિંગ મશીનમાં સૌથી પહેલું કામ છે કપડાં નાખવાનું. એ કામ થઈ જાય ને એટલે સિક્સટી સેવન્ટી પર્સન્ટ શાંતિ થઈ જાય. અને આજે મારે બે લોડ હતા એટલે મેં કીધું લાવ પહેલો લોડ સ્ટાર્ટ કરી દઉં, બાકી તો દીપક જાય ને પછી જ એના નાઇટ ડ્રેસને બધું એડ નાખીને પછી જ સ્ટાર્ટ કરું. તો ઘણીવાર કમેન્ટ્સ આવે છે કે તમે એકવાર શોર્ટ્સમાં બતાવ્યું હતું કે તમે પોલિથીનની અંદર કપડાં નાખો છો, એનું શું છે? તો કોઈ પણ કપડામાં સામાન્ય એવું વર્ક હોય અથવા નવા કપડાં હોય, કલર ન જાતો હોય એવા કપડાં હોય ને, તો અહીંયા આવી રીતે પોલિથીનમાં એડ કરી નાખી અને પછી વોશિંગ મશીનમાં નાખી દઉં છું. જે મેં યલો ડ્રેસ પહેર્યો તો એનો જે કુર્તી હતી એ મેં આવી રીતે પોલિથીનમાં નાખી દીધી છે, એટલે એમાં કંઈ થતું નથી, વર્ક કંઈ નીકળતું નથી અને આપણે જાતે ન ધોવા પડે. અને હવે હું અહીંયા આવી ગઈ છું ટિફિનની તૈયારી કરવા માટે. આજે મારે યોગા સ્કીપ કરવાના છે, કારણ કે અંશીબેનને બે દિવસથી તાવ આવે છે, એટલે એ ક્યારે ઉઠી જશે ને એ કંઈ નક્કી નથી. એટલે હું અત્યારે પહેલાં મોર્નિંગના મારા કામ પતાવી રહી છું. દૂધ દહીંનું જે આપણે હોય મેળવવાનું, ગરમ કરવાનું ને સાથે સાથે દાળ ભાત પલાળી રહી છું. એટલે કે આજે મગ છે તો મગ બાફવા મૂકી દીધા, ભાત પલાળી દીધા અને હેલ્પરની આજે મારે રજા છે, એટલે રાતના જે વાસણ છે ને એ પણ સાથોસાથ એ પણ જગ્યાએ મૂકી દઈશ બધા. અને ત્યાં મારે મગનું જે કુકર છે એ પણ થઈ જશે અને હું લોટ પણ બાંધી લઈશ, ત્યાં દીપક આવી જશે. અને એક કમેન્ટ આવી હતી કે તમે યોગા ક્યાં ક્યાં કરો છો ને એ અમને કહો. તો હું ઘણી બધી એક્સરસાઇઝ અલગ અલગ રોજ કરતી હોઉં. મેઇન છે સૂર્ય નમસ્કાર ને બધા આસન ને એ ફિક્સ હોય. મંડુકાસન છે, પવન મુક્તાસન છે, સૂર્ય નમસ્કાર છે, એ બધું ફિક્સ હોય અને એક્સરસાઇઝ રોજ અલગ અલગ કરતી હોઉં. અને ઓમકારના જાપ કરું છું, એનાથી મને બહુ મજા આવે છે. માનસિક જે સ્ટ્રેસ હોય ને તમારો, એ જ મહત્ત્વનો છે, એ દૂર કરવો. શારીરિક સ્ટ્રેસ તો છે ને તમે કોઈ પણ દવા ડૉક્ટર આપી શકે એની, અને એનાથી દૂર પણ થઈ જાય. તમને ઊંઘ આવી જાય એટલે તમને જે દુખતું હોય કે જે કાંઈ પણ થતું હોય એ ન થાય, પણ જે માનસિક શાંતિ છે ને એ જ મહત્ત્વની છે. એ ઓમકારના જાપથી બહુ બહુ મને મજા આવે છે. એટલે એ રીતનું હોય છે. યોગાનું શિડ્યુલ મારે આંસી ઉપર હોય છે, કેટલી મિનિટ્સ કરવા એ જો એને મને શાંતિથી રાત્રે સુવા દીધી હોય તો મારું લાંબુ ચાલે. બાકી મારે સૂર્ય નમસ્કારને આસનને હું જે ફિક્સ કરતી હોઉં ને એ હું કરી લઉં, પછી મારે બહુ વધારે ન થાય, એ રીતનું હોય છે. અને હવે જો આપણે ચા પણ મૂકી દીધી છે અને નાસ્તો પણ રેડી થઈ ગયો છે. રાત્રે આજે પરોઠા પડ્યા હતા તો એ છે ચા અને પરોઠા.
ચાલો, અમે જાય તમારી ઓફિસ. ચાલો.
ચલો, ઘઉં આવી ગયા છે તો હું જે કોઠી હોય ને એમાંથી જેટલા ઘઉં બચ્યા છે ને એ કાઢી લઈશ. અને મારે એ આખો એરિયા સાફ કરવો તો અહીંયા હું આંસીના જે વધારાના ટોયસ ન કહી શકી, પણ જેનાથી રમતી ન હોય ને એ હું અહીંયા કાર્ટૂનમાં આ રીતે ભરીને રાખું છું. એટલે એ રીતનું આ આખો એરિયો મારે આજે ક્લીન કરવો હતો, કારણ કે કોઠી ભરેલી હોય ત્યાં સુધી તો એ સાફ થાય નહીં. અને આ હિયાને હું આ રીતનું હેર માસ્ક કહી શકો, હેરમાં સ્પ્રે એક જાતનું બનાવીને લગાડું છું. કપૂર છે અને મિક્સરમાં કરી લીધું છે મિક્સ, અને એમાં કોકોનટ ઓઇલ એડ કર્યું છે અને લીંબુ એડ કર્યું છે. આનાથી જે આપણે હેરફોલ હોય એ પણ અટકી જાય છે અને ડેન્ડ્રફ સાવ જ વયો જાય છે. તો આપણે જેવી રીતે તેલ લગાડતા હોય ને એવી રીતે હેર વોશ કર્યા પહેલાં લગાડી લેવાનું ને પછી એને એક કલાક સુધી રહેવા દેવાનું. એનાથી હિયાને બહુ ફરક પડ્યો છે. તો જો કોઈને એવું હોય ને તો ટ્રાય કરજો. અને અહીંયા મારા અંશુબેન જો રમે છે અને જમવાની પણ થાળી રેડી થઈ ગઈ છે. મારા અને હિયા બે માટે હતા લસણવાળા ખાટા મગ, રોટલી, પાપડ અને કાચી કેરી. અને મેં નીચે છે ને સાફ કરવા માટે આપી હતી, પણ મને બહુ આમ અમુક અમુક જગ્યાએ જે આપણે ઉઘડેલું એમ કહીએ ને મોતી મોતી એવું દેખાતું હતું, તો હું એ માઇક્રોફાઈબરથી હવે ક્લીન કરી લઈશ. અને વાસણ પણ મારે થઈ ગયા છે ઓલમોસ્ટ.
જો, આટલા વાસણ હતા ખાલી આજે. ચલો, એક કલાક લેટ છું હું. ડેઈલી પોણા ત્રણ ત્રણે ફ્રી થઈ જાવ, આજે પોણા ચાર જેવું થઈ ગયું છે. અને આજે બધું સાથે થયું, કારણ કે અંશુબેનને મજા નથી. એને સવારે તાવની દવા આપી હતી, પછી અત્યારે આપવી નથી પડી. પણ આમ તાવની દવા છોકરું એકવાર ખાય ને તો એનું મોઢું કડવું થઈ જાય ને કચકચ બહુ કરે, કારણ કે કાંઈ ભાવે નહીં, એટલે ભૂખ લાગી હોય ને ભાવે નહીં એટલે કચકચ કરે. અને હેલ્પરની રજા હતી, એને લાસ્ટ એક મહિનાથી કાંઈ રજા નહોતી લીધી, એટલે એની રેસ્ટની જરૂર હોય ઓબ્વિયસલી, આપણી જેમ એને હોય જ, એની રજા હતી. અને આ ઘઉં આવી ગયા હતા તો એ એરિયા આખો સાફ કર્યો, કોઠી બહાર કાઢીને આ વાંસીના વધારાના ટોયસ ને એ બધું રાખું છું, તો એ બધું બહાર કાઢીને કોઠી નીચે સાફ કરવા આપી અને ત્યાંથી બધી વાયડું ને બધું એ કર્યું અને નીચે સાફ કરવા દેવા ગઈ, પછી ઉપર લઈ આવીને આ મને એમાં હજી થોડાક આમ ઉઘડેલું હોય ને જે મોતિયા મોતિયા આપણે કહીને એ દેખાતું હતું, તો વળી પાછી એ સાફ કરી. આ છોકરીઓને હિયાને સ્કૂલે નહોતું જવાનું એટલે એના હેરમાં બધુંય લિક્વિડના કપૂરનું ને એ બધું એડ કર્યું, એટલે એમ થોડુંક આમ બધું આમ લાંબુ હાલે ને એવું જ કામ હતું એમ. એ કોઠીનું ને બધું કર્યું ને એક કલાક જેવું થયું બધું કરતા. ચાલ્યા કરે, બીજું શું? હજી તો ઘઉં જગ્યાએ મૂકવાના છે, કોઠીમાં ઠેકાણે પાડવાના છે, હજી બધું સાફ કરવાનું છે, કારણ કે હોલ એક ક્લીન થઈ ગયો તો આ બધું કરાવ્યું ને ત્યારે. હજી બે રૂમ ને મેઇન વસ્તુ કિચન એ બાકી છે. તો હવે ઈયાબેનને આમ જોઈને તો વેકેશન જેવું જ છે, કારણ કે એને સવા અગિયારે એ છૂટી જાય, એટલે ઘરે આવે ત્યાં પોણા બાર જેવું થઈ જાય. એટલે ચાલ્યા કરશે હમણાં ધીમે ધીમે થોડું થોડું કામ. પછી વ્લોગિંગનું ને એડિટિંગનું ને એ બધું સાથે સાથે હોય, આનું બેન હોય, કાંઈ વાંધો નહીં. કામ હોય ને તો વધારે મજા આવે, નવરા બેસવા કરતાં કામ વધારે મજા આવે. કોઈ જાતના આડાઅવળા વિચાર ન હોય, થાકીને રાત્રે સૂઈ જાઓ એટલે બધું થઈ જાય રેડી. અમારા હિયાને કંઈક કરવું જ પડે. આ જો એ હટ કરી છે અને એક બેન ચાલ્યા જાય છે, એ બેન હજી ઓન the way છે.
અહીં અહીંયા બે બનાના ટ્રીઝ કર્યા છે અને એક કોકોનટ ટ્રી.
વાહ, મસ્ત કર્યું છો.
હવે અહીંયા રિવર આવશે ને એક બ્રાન્ચ આવશે.
ઓકે, અન્ય શું છે? હે, આ શું ખાય છે તું? હા, એ શું છે? શું છે? નામ તો બોલ. હે, તરબૂચ નથી, પફ છે. શું છે? ચાલો બધાય પફ ખાવા. આની સાથે એસઓડીએ મજા આવે, સમજી જાઓ, નામ બોલાય એવું નથી અત્યારે. કઈ આ અમારી લેંગ્વેજ છે, S O D A G O L A
hmm
R A S.
અરે
રાત્રે અમે આટો મારવા જઈએ ને ત્યારે અમે ત્રણ એકબીજાને રાત્રે અમે આટો મારવા જઈએ ને ત્યારે અમે ત્રણ એકબીજાને પૂછી લઈએ કે આવી રીતે એસઓડીએ પીવું છે, આર એસ પીવું છે, તો દીપક ક્યાંક ઊભી રાખે. બાકી ડાયરેક્ટ તો અમારે નામ ન લેવાય, તો તમારે લસણ પછી પીવું જ પડે.
તો નાસ્તો કરીને આવું. હા.
સુબેન આ ખાશે નહીં, એના માટે હમણાં નાસ્તો બનાવવો જ પડશે. એટલે વળી કોઈને એમ ન થાય કે બહારનું ખવડાવે છે. ચાળા કરશે ખાલી. આ જમવામાં શું બનાવવાનું છે આપણે?
આજી.
આઈસ્ક્રીમ.
હા.
પછી આઈસ્ક્રીમ ખાઈને પછી શું કરવાનું?
સેવ.
હે, આઈસ્ક્રીમ બનાવી નાખી, ગોલા બનાવી નાખી, સોડા બનાવી નાખી, ચોકલેટ, પછી હોસ્પિટલે વયા જાય. નહીં તો એમાં નહીં, એ લાઈક નથી આપવાનું અહીંયા. અત્યારે આઈસ્ક્રીમ ન ખાવાનું હોય.
અહીંયા.
હા, અહીંયા પછી ઇન્જેક્શન મારે ડૉક્ટર. હમ જાવું છે તો ખવાય અત્યારે આઈસ્ક્રીમ?
આપણે ના. તું
આઈસ્ક્રીમ ખવાય? શું કરે તું? એ શું છે? હે?
આમાં બોલું.
હા, એટલે પણ એમાં ભરે જ, પણ આ છે શું?
બીજી.
હે,
મો.
શું છે?
આ
વાહ, મુખવાસ છે. ઈ શેનો છે ખબર તને? ગોટલીનો. શેનો? હા, શેને ભાવે? બહુ ભાવે? ઓકે. અહીંયા સેન્ડવિચ માટેના બટેટા ફોલે છે ઈયા અને આંશુ પણ. નહીં આંશુ, અહીં તો ચોટે બેટા, ચોટે. અહીંયા જો શું હાલત કરી છે મુખવાસની. ના હાથમાં આવી ગયો તો ને, તો જો જો એના હાથમાંથી લેવા જાવ ને એ પેલા ઢોળી જ નાખ્યો. ત્યારે આ તાવ આવ્યો હોય ને એટલે જીદ જીદ જીદ. ચાલે છે સેન્ડવિચની તૈયારી. આપણો માવો પણ રેડી થઈ ગયો એટલે ભરાવાય માંડી. આટલી ભરાઈ ગઈ છે સેન્ડવિચ. અહીંયા બનવા પણ માંડી. મેં બધું ક્લીન પણ કરી નાખ્યું. હિયાએ મને સોફોની ઝાપટી દીધું, થોડુંક વાળી દીધું. પછી મેં કીધું લાવો હવે બધે બહુ વેરાણું છે. પછી મેં બધું ક્લીન કર્યું. એ કેવું ભર્યું હતું કાંઈ ગયા. ચાલો બધાય જમવા. જે આ સેન્ડવિચ છે આપણી દેશી, અને આ જે રાજકોટની ફેમસ ચટણી છે ને ગોરધનની, મેં ઘરે બનાવી છે, એ છે. સારી બેની ચટણી.
હમ સરસ છે.